સમાચારની વિગત જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ઝડપ્યું મોટું ચીટિંગ કૌભાંડ. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ઝડપ્યું મોટું ચીટિંગ કૌભાંડ, જ્યાં એવરગ્રો ઇન્વેસ્ટર નામની કંપની બનાવી ઠગાઈ, ત્યારે લોકોને રોકાણ પર 4% નફો આપવાની લાલચ, જ્યાં લોકો પાસેથી 78 લાખનું રોકાણ કરાવી કંપની બંધ. ત્યારે crime બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે. તો વધુ એક ચીટિંગ કૌભાંડ ઝડપાયું છે ahmedabadથી, જ્યાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે ચીટિંગ કૌભાંડ. ત્યારે એવરગ્રો ઇન્વેસ્ટર નામની કંપની બનાવી ઠગાઈ આચરવામાં આવી છે. ત્યારે લોકોને રોકાણ પર 4% નફો આપવાની લાલચ આપી, જ્યાં લોકો પાસેથી 78 લાખનું રોકાણ કરાવી કંપની બંધ કરવામાં આવી. ત્યારે હાલ તો crime બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે.
સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી crime બ્રાન્ચ અને નાયબ પોલીસ કમિશનર શ્રી crime બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ crime બ્રાન્ચમાં એક ગુનો દાખલ થયેલો છે. જે ગુનાની હકીકત એવી છે કે તુષાર કથિરિયા નામના ઇસમે Everglow company IMG tours and travels advisory આ કંપનીમાં રોકાણ કરેલું હતું અને આ કંપની એવી જાહેરાત કરતી હતી કે રોકાણકારને દર મહિને 4% લેખે કમિશન આપવામાં આવશે અને આમાં નેશનલ હેડ તરીકે જીગર ઘનશ્યામી નિમાવત નામનો ઈસમ, જે નિકોલ ખાતે રહે છે અને ફરિયાદીના પરિચયમાં હતો, તેણે આ લોકોને આ સ્કીમમાં રોકાણ કરવા માટે ભરોસો અને વિશ્વાસ આપેલો અને આ જીગર નિમાવતે સાથે સાથે ફાઇનાન્સ મેનેજર દીપકભાઈ ચંદ્રકાંતભાઈ શાહ, જે આણંદ ખાતેના રહેવાસી છે, તેમજ હિરેન જોગાણી, કેતન સોલંકી, જે કંપનીમાં ચેરમેન અને ડિરેક્ટર તરીકે ભાગ ભજવે છે, તે લોકોનો પરિચય કરાવેલો અને એ લોકો દ્વારા જાણવા મળેલું કે તેમની પાસે ખૂબ જ મોટા પ્રોજેક્ટ છે અને મોટું રોકાણ કરવાની જરૂરિયાત છે. એટલે આ કામના ફરિયાદી અને તેના મિત્રોએ કુલ 78 લાખ રૂપિયાની રકમ આ લોકોના કહેવાથી કંપનીમાં રોકાણ કરેલી હતી અને એક વર્ષમાં જ પૈસા પાછા આપવાની પણ સ્કીમ હતી. એક વર્ષ પણ આ કંપની ચાલી નહીં અને રોકાણકારોના પૈસા લઈ અને કંપની બંધ કરી દીધેલી. આ કામના ફરિયાદીએ વારંવાર ઉઘરાણી કરવા છતાં તેઓને પૈસા પરત આપેલા ન હતા. તેથી આ લોકો વિરુદ્ધમાં ફરિયાદીએ ફરિયાદ આપેલી છે, જે જીપીઆઈડી એક્ટ પ્રમાણે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે જીગર ઘનશ્યામ નિમાવત, જે રહેવાસી નિકોલના છે, અને દીપક ચંદ્રકાંતભાઈ શાહ, જે આણંદના રહેવાસી છે, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓની વિરુદ્ધમાં અગાઉ ઈઓડબ્લ્યુ crime બ્રાન્ચ ખાતે આ જ ગુનામાં, એટલે કે આ જ હકીકતવાળી એક બીજા ફરિયાદીની ફરિયાદમાં પણ એરેસ્ટ કરવામાં આવેલા હતા, જેના અનુસંધાને તેઓની ટ્રાન્સપોર્ટ આધારે અટકાયત.